રાજકોટ જિલ્લાની બહુમાળી ભવન બિલ્ડિંગમાં સરકારની વિવિધ સિત્તેર જેટલી ઓફિસો આવેલી છે ત્યારે આ ઓફિસોની અંદર બેધારી નીતિ જેવો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે બહુમાળી ભવનની કચેરીમાં રોજના હજારો અરજદારો પોતાની કામગીરી લઈ અને આવતા હોય છે ત્યારે આ અરજદારો માટે પીવાના પાણીમાં બે ધારી નીતિ કરતા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે અરજદારો માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં તો આવી છે પરંતુ નળ મૂકી દેવામાં આવ્યા છે ટાકાનું સીધું પાણી તેમને પીવડાવવા માટે આપવામાં આવે છે ત્યારે પાણીના પરબ ખાતે ગ્લાસ પણ મૂકવામાં આવ્યો નથી તો ફિલ્ટર કે કૂલર પણ મૂકવામાં આવ્યા નથી ત્યારે અરજદારોને સીધું ટાંકાનું પાણી છે તે પીવા માટે આપવામાં આવે છે તો બીજી તરફ બહુમાળી ભવનમાં આવેલી તો સિત્તેર જેટલી ઓફિસો કામ કરતા કર્મચારીઓ અને અધિકારીઓ માટે પીવાના પાણીના ફિલ્ટરવાળા ઠંડા કેરબા મૂકવામાં આવે છે ત્રણ જેટલા ડીલરો દ્વારા રોજના

કહી શકાય કે બેધારી નીતિ હોય તેવી સ્થિતિ છે તે સામે આવી છે મહત્ત્વનું છે કે અહીં હજારો અરજદારો આવતા હોય છે ત્યારે અહીં પીવાના પાણીની વ્યવસ્થા છે તે છે તે નથી જોવા મળી રહી ખાસ કરીને જે ઓફિસો છે તે આ ઓફિસોની અંદર જે છે તે રોજની જે કહી શકાય કે સો જેટલી પાણીની બોટલો છે તે કર્મચારીઓ અને અધિકારીઓ માટે છે તે મૂકવામાં આવે છે પરંતુ જે સામાન્ય અરજદારો આવતા હોય છે તેમની માટે છે તે પાણી એક મોટો પ્રશ્ન છે તે બનતો હોય છે આપણી સાથે જે પાણીની ડિલિવરી કરવા આવતા જે કહી શકાય કે જે દ્રશ્યો જોઈ શકાય જે પાણીની ડિલિવરી છે તે ઓફિસે ઓફિસે જઈ અને જે છે તે ડીલરો કરી રહ્યા છે ખાસ કરીને રાજકોટ બહુમાળી ભવન ખાતે આવેલી સિત્તેર જેટલી ઓફિસો છે આ ઓફિસોની અંદર રોજના સો જેટલી બોટલો પાણીની આપવામાં આવે છે આપણી સાથે જે ડિલિવરી આપવાળા છે તેમની સાથે વાત કરું ભાઈ કેટલી ઓફિસોમાં તમે પાણીનું વિતરણ કરો છો આપણે પચીસ ઓફિસમાં પચીસ ઓફિસ અને કેટલા ટાઈમથી તમે પાણી આપવા આવો છો આપણે દસ વર્ષથી દસ વર્ષથી આ પાણી બીજા તમારી જેવા કેટલા લોકો અહીંયા ચાર પાંચ જણા આવે છે અને ખાસ કરીને આ જે કહી શકાય કે જે ઓફિસોની અંદર આપો છો કે કોઈ પબ્લિક માટે મૂકો છો એટલે ઓફિસો અંદર આપીએ અને બે જગ્યા સેવામાં મૂકીએ બાયડે આપણે ઘરના આવીએ ઘરના પૈસા તમે આ ઘરના માણસો પીએ ને આ ઘરે ઓફિસો કેટલી ઓફિસોમાં તમે આપતા હશો પચી વીસ થી પચી ઓફિસ ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટનું આ બહુ માળી ભવન છે ત્યાં કહી શકાય કે કર્મચારીઓ અને અધિકારીઓ માટે છે તે ફિલ્ટર્ડ અને કહી શકાય કે ચોખ્ખું પાણી છે તે આપવામાં આવી રહ્યું છે તો બીજી તરફ અરજદારો માટે કેવું પાણી મળે છે તે એક મોટો પ્રશ્ન છે તે ઊભો થઈ રહ્યો છે કારણ કે ત્રણથી ચાર ડિલિવરી બોય રોજના સો જેટલા પાણીના કેરબાઓ છે તે વિવિધ ઓફિસોની અંદર છે તે મૂકતા હોય છે પરંતુ કહી શકાય કે જે ફ્રીજ પાણીના મૂકવામાં આવતા હોય છે આ ફ્રીજમાં કઈ પ્રકારનું પાણી આપવામાં આવે છે ફ્રીજ કઈ કન્ડિશનમાં છે તે એક મોટો સવાલ હાલ ઊભો થઈ રહ્યો છે રાજકોટની બહુમાળી ભવનની બિલ્ડિંગ છે ત્યાં રોજના હજારો લોકો છે તે પોતાની અરજીઓ લઈને છે તે આવતા હોય છે પરંતુ અહીં કહી શકાય કે બેઝિક સુવિધા છે બેવી સવલતો કહી શકાય કે પીવાના પાણીની વ્યવસ્થા પણ છે તે નથી જોવા મળી રહી કારણ કે જે વ્યવસ્થા છે તે અહીં આપવામાં આવી છે આ પાણી છે તે નળ છે તે આપી દેવામાં આવ્યા છે પરંતુ પીવા માટેના કોઈ વાસણ ગ્લાસ કેવી કંઈ વસ્તુ છે તે છે તે નથી આપવામાં આવી અને લોકોને કહી શકાય કે મજબૂરીમાં છે તે પાણી પીવું પડી રહ્યું છે ખાસ કરીને જે અધિકારીઓ કે કર્મચારીઓ છે તેના માટે રોજે પાણીના હજારો કેરબાઓ છે તે આવતા

ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે અરજદારો છે તેને હાલાકીનો સામનો પણ છે તે કરવો પડી રહ્યો છે કારણ કે જે કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમના માટે રોજના કહી શકાય કે ફિલ્ટર્ડ બિસ્લેરીના બોટલો છે તે આવી રહ્યા છે પરંતુ જે અરજદારો છે સામાન્ય નાગરિક છે તેને ખોબેથી પાણી પીવું પડે તેવી સ્થિતિ છે તે હાલ શહેરની બહુમાળી કહી શકાય કે ભવનમાં હાલ જોવા મળી રહી છે કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ ગુજરાત ન્યૂઝ રાજકોટ